મહેસાણા બાર એસોસિએશનનું મતદાન પરિપૂર્ણ. સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશનની ચૂંટણીઓ થઈ હતી, જેમાં મહેસાણામાં પ્રમુખ પદ માટે બે, ઉપપ્રમુખ પદ માટે ત્રણ, મંત્રી પદ માટે બે અને સહમંત્રી પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. ચૂંટણીમાં કુલ 712 મતોનું મતદાન થયું હતું. શાંતિપૂર્ણ માહોલમાં પરિપૂર્ણ થયેલી ચૂંટણીમાં પ્રમુખ પદે આર.એન. બારોટનો 94 મતોથી, ઉપપ્રમુખ પદે કે.યુ. અમીનનો 69 મતોથી, મંત્રી પદે ભૂપેન્દ્ર રાવલનો 178 મતોથી, સહમંત્રી પદે પરિમલ ઠાકોરનો 171 મતોથી ભવ્ય વિજય થયો હતો. મહિલા કારોબારી તરીકે વીણાબેન પટેલ બિનહરીફ ચૂંટાયા હતા.
આજે જે ઇલેક્શનનું જે રિઝલ્ટ આવ્યું, શું કહેવા માગશો અને કઈ રીતેનું સમગ્ર હતું?
મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના 2025ની સાલ માટેના જે હોદ્દેદારોની ચૂંટણી થઈ, એમાં પ્રમુખ તરીકે બે ઉમેદવારો હતા, બારોટ રાજેન્દ્ર નરોત્તમદાસ અને દરજી ચંદ્રકાંત અમૃતલાલ. એમાં ચૂંટણી મતદાન પૂર્ણ થયા બાદ એની મતગણતરીમાં રાજેન્દ્ર નરોત્તમભાઈ બારોટને 401 અને દરજી ચંદ્રકાંત અમૃતલાલને 307 અને રદ ચાર મતો, એમ કુલ 712નું મતદાન થયેલું. એમાં 94 મતે આર.એન. બારોટ વિજયી, પ્રમુખ તરીકે વિજયી બનેલ છે. ઉપપ્રમુખમાં જોઈએ તો ત્રણ ઉમેદવાર હતા, અમીન કનૈયાલાલ રૂગરાભાઈ, ઓઝા રાજેશકુમાર રૂગનાથભાઈ, ઝાલા રામસિંહ મધાજી. એમાં 712નું જ વોટિંગ થયેલું. તેમાંથી અમીન કનૈયાલાલ રૂગરાભાઈને 300, ઓઝા રાજેશકુમાર રૂગનાથભાઈને 170 અને ઝાલા રામસિંહ મધાજીને 231. એમાં 69 મતે અમીન કનૈયાલાલ ઉગરાભાઈનો ઉપપ્રમુખ પદે વિજય થયો છે. મંત્રીમાં બે ઉમેદવારો હતા, પ્રજાપતિ રસિકભાઈ ધનાભાઈ અને રાવલ ભૂપેન્દ્ર કુમાર સુભાષચંદ્ર. એનું 712નું મતદાન થયેલું. તેમાંથી પ્રજાપતિ રસિકભાઈ ધનાભાઈને 257 અને રાવલ ભૂપેન્દ્રભાઈ સુભાષચંદ્રને 435.
257.
એમાં 178 મતે મંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ રાવલનો વિજય બન્યા છે. સહમંત્રીમાં બે ઉમેદવારોએ અહીંયા ઉમેદવારી કરેલી, તેમાં પરમાર શૈલેષ મુરજીભાઈ અને ઠાકોર પરિમલસિંહ દિનેશજી. એમાં પણ 712નું મતદાન થયેલું. તેમાંથી પરમાર શૈલેષભાઈ મુરજીભાઈને 261 અને ઠાકોર પરિમલસિંહ દિનેશજીને 432. એમાં 171 મતે પરિમલ ઠાકોર સહમંત્રી તરીકે વિજયી બનેલ છે. અને મહિલા ઉમેદવારમાં ફક્ત પટેલ વીણાબેન બબલદાસે જ ફોર્મ ભરેલું અને એમને બિનહરીફ જાહેર કરવામાં આવેલા. અને એ સિવાય 10 કારોબારી સભ્યોએ ઉમેદવારી કરેલી કારોબારીમાં, તો કારોબારી કમિટીમાં 10થી વધુ હતા નહીં ઉમેદવારો, એટલે એમને બિનહરીફ જાહેર કરેલા. આમ આરઈએ 2025ના હોદ્દેદારોની આજ રોજ ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરીને અને આ રીતે ઉમેદવારો વિજેતા બનેલા છે. કમિશનર તરીકે અહીંયા જે કામગીરી કરી એમાં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે નિકેશ કે વ્યાસ, મદદનીશ ચૂંટણી કમિશનર તરીકે નરેન્દ્ર એન પટેલ, જગાજી એલ ઠાકોર, લાલસિંહ જે ચાવડા અને સહાયક ચૂંટણી કમિશનર તરીકે રજની એસ નાયક અને મુકેશ બી પરમારે કામગીરી કરેલી. તેમજ અમને સાથ સહકાર આપવામાં અહીંયા લાઇબ્રેરી તથા અમારા બારનું જે અહીંયા કામગીરી કરે છે વિજયભાઈ ઠાકોર, ત્યારબાદ બી એફ પરમાર, પ્રબોધભાઈ આચાર્ય અને વિજયભાઈ પટેલે અહીંયા અને પિયુષભાઈ નાણાવટીએ અમને સહયોગ આપેલ છે અને સંપૂર્ણ રીતે અહીંયા કોઈપણ જાતના વાદ વિવાદ વગર અહીંયા ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે.
ઓકે. શું હતું આજની વિજયનું, કઈ રીતેનું હતું અને આપનો પરિચય આપજો.
હું Rajendra Barot, Mehsana district bar association પ્રમુખની ચૂંટણીમાં આજે વિજેતા જાહેર થયો છું. મારી સાથે ઉપપ્રમુખ તરીકે કેયુ અમીન જાહેર થયા છે, સેક્રેટરી તરીકે ભૂપેન્દ્રભાઈ રાવલ જાહેર થયા છે અને સહમંત્રી તરીકે પરિમલભાઈ ઠાકોર જાહેર થયા છે અને મહિલા એલઆર તરીકે વીણાબેન પટેલ જાહેર થયા છે. આજની ચૂંટણી ખૂબ જ રસપ્રદ ચૂંટણી રહી. આ જીત અને આ વિજય એ મહેસાણાના બારનો વિજય છે, મહેસાણાની વ્યક્તિઓની એકતાનો વિજય છે અને આ એકતાને અને આ વકીલોની જે મહેનત હતી એને અમે ખૂબ જ આવકારીએ છીએ અને અભિનંદન આપીએ છીએ.
શું કહેવા માગશો બીજો આભાર વ્યક્તિ કોઈનો?
તમામ એડવોકેટ મિત્રોનો આભાર, જે લોકોએ ખૂબ ખૂબ અમારા માટે મહેનત કરી એ બધાનો આભાર, જે બહેનોએ પણ અમારા માટે મહેનત કરી એ બધા તમામ સૌકોનો આભાર માનીએ છીએ અને મહેસાણા બારમાં ખૂબ સારો વિકાસ થાય એવી આખી અમારી કમિટી કામ કરશે એવો આપણે વિશ્વાસ આપું છું.
કઈ રીતેની ઇલેક્શનનું સમય?
ફર્સ્ટ એલએઆરની સીટ સુપ્રીમ કોર્ટે જે બહાર પાડી હતી લેડીઝ સીટની અનામત, એમ ફર્સ્ટ એલએઆર તરીકે વીણાબેન કામ કર્યું કે અમને બહેનોને ખૂબ સાથ સહકાર આપ્યો અને બહેનોને બિનહરીફ તરીકે અમને જાહેર કર્યા. એમનો બધાનો ખૂબ ખૂબ આભાર.
મહિલા વકીલ તરીકે મહિલા વકીલ તરીકે તમે કેવી સેવા આપશો અત્યારે?
બહેનોને જે સંતોષ થાય એ રીતે અમે સેવા આપીશું.